ગુજરાતમાં અસામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા તત્વો હોય તો એનું લિસ્ટ બનાવી અને 100 કલાકમાં યાદી તૈયાર કરવા માટે રાજ્યના ડીજીપી એ તમામ પોલીસ વડાને નોટિસ આપી હતી. ત્યારે નોટિસને પગલે રાજ્યમાં પોલીસ એક્શન મોડમાં આવી હતી. ત્યારે મોરબીમાં પણ જે પોલીસ એક્શન મોડમાં આવી અને અસામાજિક તત્વો જે ગુંડા હોય એ બધાના લિસ્ટ બનાવ્યા હતા અને એ તત્વો હતા એ બધા ઉપર બુલડોઝર ફર્યા હતા. એ આપણે મોરબીની જનતાએ જોયું. મોરબીના અલગ અલગ તાલુકા છે, વાંકાનેર, માળિયા, હળવદ, ટંકારા, તો અહીંયા કામગીરી કરવામાં આવી. તો આપણે વાત કરવી છે હળવદની, તો હળવદમાં પણ અનેક ગેરકાયદેસર બાંધકામો જે ખડકાવી નાખવામાં આવ્યા છે. વર્ષોથી બાંધકામો થતા જ આવ્યા છે, હજી પણ થઈ રહ્યા છે, કારણ કે એને કોઈ જ અહીંયા કહેવાવાળું નથી. તો અનેક એવા મોટા બાંધકામો જે થઈ રહ્યા છે એની ઉપર કેમ કાર્યવાહી કરવામાં નથી આવતી? અને સરકારના પ્રેશરથી જે આંકડે ચોપડે બતાવવા માટે આ કામગીરી કરવામાં આવી કે જે અમુક જે તત્વો છે દરરોજ દરરોજ પોલીસ ત્યાં કને જતી એ બુલડોઝર મારી દેતી હતી અને એના જે ગુંડાગીરી હોય, એવા દારૂવાળા હોય, એ બધા ગેરકાયદેસર બાંધકામો ખડકાવી નાખતા હતા. બુલડોઝર માર્યા એને, તો એ સારી કામગીરી કરી, આપણે એમાં ના ન પાડી શકાય, કારણ કે લિસ્ટ જાહેર બનાવવાનું હતું, સરકારને આંકડો બતાવવાનો હતો, તો એ કામગીરી એમણે કરી. બાંધકામો તળ્યા, લોકોને ધાક બેસાડે એવો આ ચુકાદો તો એમને આપ્યો પોલીસે. પરંતુ અનેક એવા જે મોટી મોટી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હોય, મોટા મોટા બાંધકામો કરવામાં આવતા હોય, એનઓસી પણ લેવામાં ન આવતા હોય ને અનેક એવા બાંધકામો થઈ રહ્યા છે. આખા હળવદને ખબર છે, કોઈ પાલિકાવાળા ત્યાં કને જતા નથી બાંધકામો બંધ કરાવવા માટે, કોઈ પોલીસવાળા જતા નથી, નથી મામલતદાર જતા, કલેક્ટર જતા, કોઈ જતા નથી, કારણ કે રાજકીય નેતાઓના જે અહીંયા કને પ્રેશર હોય ત્યાં કને કોઈ જઈ શકે એમ નથી. તો રાજ્યના ડીજીપીએ જે અત્યારે આદેશ કરવામાં આવ્યો છે, પરંતુ એ અમુક લોકો છે જે એની નસ દબાય એવા લોકો ઉપર આ કામગીરી કરવામાં આવી. એવા લોકોના જે અડીંગા હતા એ બધા તોડી નાખ્યા ને લોકોને દેખાડવા માટે આ બધી કામગીરી કરી. બાકી અનેક એવા જે લોકો છે આમાં થઈ તો આ કામગીરી 25% કામગીરી થઈ કે બાકી 75% તો એમને બેફામ બધા ફરી રહ્યા છે. તો આવા બધા લોકો ઉપર કાર્યવાહી ક્યારે કરવામાં આવશે? ને એ કાર્યવાહી નથી જ થવાની, બધા લોકોને ખબર છે, નથી જ થવાની. ને એવા લોકો ઉપર પોલીસને સરકાર એની ઉપર કામગીરી કરી શકે પણ નથી, કારણ કે આ નેતાઓના બધા લુખા તત્વોની જ જરૂર પડતી હોય છે, ત્યારે જે બધા એને કામ થતા હોય છે અને ચૂંટણી જીતતા હોય છે. એવા એવા તત્વોના સાચવે તો જ એ કામ બધા કામમાં આવતા હોય એમના. ને એવા લોકો હોય તો એ ફાયર એનઓસી ન હોય, દારૂના ગુનામાં બધા સંકળાયેલા હોય, અસામાજિક પ્રવૃત્તિઓ કરતા હોય, આવા અનેક લોકો હોય, પણ એની ઉપર કોઈ કાર્યવાહી ન કરવામાં આવતી હોય. એ આપણે બધાને ખબર છે, બધા જોવે જ છે. રેત ચોરીનું મોટું નેક્સસ ચાલી રહ્યું છે, તો એકે ઉપર કંઈ કાર્યવાહી નથી કરવામાં આવતી. એ સુરેન્દ્રનગરમાં કોલસાની ખાણો કેટલી બધી ચાલી રહી છે, અચાનક અધિકારીએ રેડ પડી, કેટલી બધી ખાણોમાં ઝડપાણી. પોલીસને ત્યારે એમાં તો સાથે પણ નહોતા રાખ્યા.
તો એવું હળવદમાં પણ આ રેત ચોરીનો નેક્સસ ચાલી રહ્યું છે. પીજીવીસીએલની અત્યારે ટીમો રેડ પડી, અત્યારે માર્ચ એન્ડિંગ છે, અત્યારે એને પણ હિસાબ પૂરા કરવાના હોય, ઉપરથી પ્રેશર હોય પીજીવીસીએલ વાળાને, ત્યારે અત્યારે વીજ કનેક્શનો કાપવામાં આવી રહ્યા છે. તો વીજ ચોરી તો ઘણા સમયથી ચાલતી હતી, તો ત્યારે કેમ અધિકારી ન ગયા? ત્યારે એમને કોઈ દેખાણું નહીં હોય? ઘણા સમયથી વીજ ચોરી ચાલે છે, તો કેમ અધિકારી ત્યાં જતા નથી? અને ત્યારે અચાનક પ્રેશર આવ્યું એટલે બધા અત્યારે દોડાદોડી કરવામાં લાગી ગયા અને કનેક્શનો કાપવા માંડ્યા. તો વર્ષોથી આ વીજ ચોરી ચાલી જ રહી છે, એવું નથી કે હમણાંથી ચાલે છે. નેતાઓ હોય તો નેતાઓના અત્યારે ગેસ્ટ હાઉસમાં પણ વીજ ચોરી પકડાઈ હતી થોડા સમય પડે, તો એ તો બહારની ટીમ હતી એને જ પકડી હતી. અહીંયા હળવદની સ્થાનિક ટીમે તો એને પકડી નથી, એ તો એને કોઈ ત્યાં જઈ શકે એમ નહોતા, કારણ કે ત્યાં કને કોઈક જાય તો એને બદલી કરાવી નાખે અધિકારીની, એટલે એના બીકમાં કોઈ અધિકારી ત્યાં જઈ નહોતા શકતા. એટલે બહારની ટીમે અહીંયા કને આવીને રેડ પાડીને ત્યારે બધે પકડાઈ ગયું. અને અત્યારે જે સરકારના જે પ્રેશરથી, ડીજીપીની સહાયથી જે આંકડો જે બતાવવાનો હોય તો એના માટે આજે અમુક દારૂના જે પ્રવૃત્તિમાં સંકળાયેલા હોય, જેને નસ દબાવે તો એ કંઈ બોલી શકે એમની એવા તત્વો હોય, એ બધાના બાંધકામો તોડી પાડવામાં આવ્યા છે. બાકી તો અનેક એવા બુટલેગરો છે હળવદમાં કે એનો રોબ સમાવતા હોય છે, બેફામ દારૂનો ધંધો કરતા હોય છે. તો આ બધા બુટલેગરો કેટલા છે, લિસ્ટ ઘણી, તો લિસ્ટ બનાવી બનાવી આપણે થાકી જઈએ, એટલું બધું મોટું લિસ્ટ બની શકે એમ છે. મન ફાવે ત્યાં દારૂ પીને ફરતા હોય, એમ દારૂ પીને સૂતા હોય, બે દી ચાર દી આપણે એના વીડિયો જોતા હોય સોશિયલ મીડિયામાં. તો આ બધી પ્રવૃત્તિ અહીંયા ચાલી રહી છે. બધી પ્રવૃત્તિ પર અંકુશ ક્યારે આવશે એ આપણે જોવાનું રહ્યું. નમસ્કાર.